તો કચ્છના મુન્દ્રામાં રહેણાંક મકાનમાં આગ લાગતા બે લોકોના મોત થયા છે. ભેદી બ્લાસ્ટ બાદ આગ લાગતા પિતા પુત્રીના મૃત્યુ થયા છે. માતા ગંભીર રીતે ઘાયલ થયા છે. એસીના કમ્પ્રેશરમાં બ્લાસ્ટ થતા આગ લાગ્યાનું અનુમાન છે. એસીમાં ગેસ લીકેજ થતા આ બ્લાસ્ટના કારણે આગ લાગી છે. ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશનો હોવાનો ખુલાસો થયો છે. એફએસએલની મદદથી બ્લાસ્ટ અને આગના કારણો જાણવા તપાસ કરાશે. મુન્દ્રાની સૂર્યાનગર સોસાયટીમાં આ ઘટના બની છે. સંવાદદાતા રાજેન્દ્ર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, આગનો બનાવ જે સામે આવ્યો છે, નુકસાન પણ થયું છે, મોત પણ બે લોકોના થઈ ચૂક્યા છે, શું વિગતો હાલ?
જી દીક્ષિતા, વાત કરવામાં આવે તો મુન્દ્રાના એક રહેણાંક મકાનમાં આગ લાગતા દોડધામ મચેલી હતી. મુન્દ્રાના સૂર્યનગર સોસાયટીમાં આ જે ઘટના બની હતી. ભેદી બ્લાસ્ટ બાદ આગ લાગતા એક પિતા અને પુત્રી બે જણના મોત થયા છે, તો માતાને ગંભીર ઈજાઓ થવાથી તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતા આ ઘટના બની હોઈ શકે. એસીમાં ગેસ લીકેજ અથવા બ્લાસ્ટને કારણે જે આગની ઘટના બનેલી છે. મુન્દ્રા પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. ભયંકર બ્લાસ્ટ અને ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો પણ ભેગા થયા હતા. તો એક ઈજાગ્રસ્ત મહિલા અત્યારે સારવાર હેઠળ છે અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર વિગત બદલ.